તમાકુ અને પાચનતંત્રના કેન્સર વચ્ચે શું સંબંધ છે? જો તમે તંબાકુ ખાતા હોય તો આ વસ્તુ ધ્યાનથી સાંભળો. WHO એટલે કે જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, એના આંકડા મુજબ આખા વિશ્વમાં અંદાજે એંસી લાખ લોકોના કેન્સરનું કારણ તમાકુ હોવાનું જાણવા મળે છે અને એમનું મૃત્યુ થાય છે. જો આપણે ભારતની વાત કરીએ તો ભારતમાં દર વર્ષે તેર લાખ લોકો, અંદાજે તેર લાખ લોકોને પાચનતંત્રના કેન્સર તમાકુ અથવા દારૂને લીધે હોવાની શક્યતા છે. તંબાકુ અને દારૂને લીધે પાચનતંત્રના કોઈ પણ ભાગમાં કેન્સર થઈ શકે, પણ વધારે પડતું મોઢાનું કેન્સર, અન્નનળીનું કેન્સર, હોજરીનું કેન્સર અને મોટા આંતરડાનું કેન્સર જોવા મળે છે. આ કેન્સર થવા માટે એક તમાકુ અથવા તો જ્યારે તમે સિગરેટ પીવો છો, તંબાકુ ખાઓ છો, તેમાંથી અમુક ટોક્સિક સબસ્ટન્સ એટલે કે વિકૃત પદાર્થ નીકળે છે, જે શરીરની જે કોશિકાઓ હોય, સેલ્સ હોય, એને ડેમેજ કરે અને જેમ જેમ એ ડેમેજ કરે તેમ તેમ આપણે આગળના વિડીયોમાં જોયું તેમ એના ઉપરનો કંટ્રોલ સિગ્નલ ખોરવાઈ જાય, એટલે સેલ એક પછી એક કોશિકાઓ બનતી જ રહે અને એ વિઘટિત થાય નહીં, જેને લીધે ગાંઠ, અલ્સર કે ચાંદુ બને. એટલે જે લોકોને તમાકુનું વ્યસન હોય તે લોકોએ ખાસ, એ લોકો હાઈ રિસ્ક ગ્રુપમાં આવે છે. વધારે સારા સમાચાર એ છે કે જ્યારે તમે તમાકુ છોડો છો ત્યારે એક વર્ષની અંદર હૃદય રોગનું જોખમ અડધું થઈ જાય છે. પાંચ વર્ષની અંદર કેન્સર થવાની શક્યતા પણ અડધી થઈ જાય છે અને દસથી પંદર વર્ષ પછી જે તમાકુ છોડી દીધેલું છે એ માણસમાં કેન્સર થવાની સંભાવના અને જે તમાકુ નથી ખાતો એ માણસમાં કેન્સર થવાની સંભાવના ઓલમોસ્ટ ઇક્વલ એટલે કે સરખી થઈ જતી હોય છે. તો જે લોકો વ્યસનથી પીડાય છે અથવા તો જે તમાકુનું વ્યસન કરે છે એ આજથી જ તમાકુનું સેવન ના કરે.